ચેમ્બર ઓફ કોમર્સ દ્વારા આગામી તારીખ 20થી 22 જુલાઈના 3 દિવસ દરમિયાન સુરત ઇન્ટરનેશનલ ટેક્સટાઇલ એક્સપો સીટેક્સનું આયોજન કરાનાર છે, જેમાં કેન્દ્રીય રાજ્ય કક્ષાના ટેક્સટાઇલ મંત્રી પબિત્રા માર્ગેરિટાના ઉપસ્થિત રહી સીટેક્સનું ઉદ્ઘાટન કરશે. જેમ કે પત્રકાર પરિષદમાં વધુ માહિતી આપવામાં આવી હતી. The Southern Gujarat Chamber of Commerce and Industries અને Southern Gujarat Chamber Trade and Industries Development Centre તથા Surat ટેક્સમેક ફેડરેશન સંયુક્ત ઉપક્રમે આગામી તારીખ 20મી જુલાઈથી 22મી જુલાઈ 3 દિવસ માટે સરસાણા ખાતે આવેલા International Exhibition and Convention Centre ખાતે ત્રિદિવસીય સીટેક્સ સુરત ઇન્ટરનેશનલ ટેક્સટાઇલ એક્સપોનું આયોજન કરાયું છે. અંગે South Gujarat Chamber of Commerce and ઇન્ડસ્ટ્રીઝના પ્રમુખ વિજય મેવાવાલાએ પત્રકારોને માહિતી આપતા જણાવ્યું હતું કે The Southern Gujarat Chamber of Commerce and Industry દ્વારા યોજાતા સમગ્ર ટેક્સટાઇલ ઇન્ડસ્ટ્રી મશીનરીને આવરી લેવાનારા પ્રદર્શન સીટેક્સ શ્રેણીનું આ 10મું પ્રદર્શન છે. ચેમ્બરના અતિ મહત્વાકાંક્ષી પ્રદર્શનનો પ્રમુખ ઉદ્દેશ શહેરના ટેક્સટાઇલ ઉદ્યોગને વૈશ્વિક સ્તરે એક નવી દિશા અને ગતિ આપવાનો છે. ટેક્સટાઇલ ટેકનોલોજી એન્ડ મશીનરી માટે યોજાનારા આ એક્ઝિબિશનનો સીધો લાભ સુરતના વિકાસશીલ ટેક્સટાઇલ ઉદ્યોગને મળે છે. સીટેક્સ એ ખરેખર વિકસિત ભારત એટ the 2047ની દિશામાં એક મહત્વનું ડગલું બની રહેશે, જે ઉત્પાદકતામાં વૃદ્ધિની સાથે સાથે મોટા પાયે રોજગારી નિર્માણ કરવામાં ખૂબ જ મદદરૂપ બની રહેશે. તો સીટેક્સ પ્રદર્શનમાં ભારતના કેન્દ્રીય રાજ્ય કક્ષાના ટેક્સટાઇલ મંત્રી પબિત્રા માર્ગેરિટા હાજર રહી સીટેક્સનું ઉદ્ઘાટન કરાશે. તો સાથે ભારતના ટેક્સટાઇલ મંત્રાલયના અધિક ટેક્સટાઇલ કમિશનર SP Verma પણ ઉપસ્થિત રહેશે.
હું વિજય મેવાવાલા, પ્રમુખ, The Southern Gujarat Chamber of Commerce and Industries. દર વર્ષની જેમ આ વર્ષે પણ અમે સીટેક્સ એક્ઝિબિશનની 10મી એડિશન લઈને આવી રહ્યા છે. તારીખ 20, 21 અને 22 સવારે 10થી 7 SIECC Sarsana dome ખાતે, જેમાં આજના જમાનાની અત્યંત આધુનિક મશીનરીઓ, વિવિંગને લગતી મશીનરીઓ મૂકવામાં આવી છે. ગત વર્ષ કરતાં આ વર્ષે જે આધુનિક મશીનરીઓ આવી છે એમાં 1600 આરપીએમ સુધીના હાઈસ્પીડ મશીનો, શાફ્ટ વિધાઉટ શાફ્ટની જેકાર્ડ વિધાઉટ શાફ્ટના એરજેટ મશીનો પણ મૂકવામાં આવેલ છે. ડિજિટલ મશીન, વેલ્યુ એડિશન મશીનો, ટેબલ પ્રિન્ટ મશીનો, ખાસ કરીને ડિજિટલ મશીનમાં આજ દિન સુધી ગયા વર્ષે 1200 મીટર પ્રતિદિન ઉત્પાદિત થતા મશીનરીઓ મૂકવામાં આવી હતી, પરંતુ આ વર્ષે અમોએ કલાકના 24 કલાકના 6000 મીટર સુધી ઉત્પાદિત થાય એવી મશીનરીઓ પણ મૂકી છે, જેથી કરીને આ વૈશ્વિક બજારમાં અહીં ટકી શકાય. આ બજારમાં મંદીના માહોલમાં અને વિશ્વની હરીફાઈમાં ટકવા માટે અત્યારે આધુનિક મશીનરીઓ જરૂરી છે, ફોલ્ટલેસ કપડું જરૂરી છે. માટે ક્વોલિટી, ક્વોન્ટિટી અને કન્સિસ્ટન્સી સચવાય એને આધારિત આ એક્ઝિબિશનનું આયોજન કરવામાં આવ્યું છે.
દિશા બદલાશે તો આપણી દશા બદલાશે. માટે આજના આધુનિક યુગમાં જો આપણી દિશા બદલાય અને આજના આધુનિક યુગમાં આવી મશીનરીનો ઉપયોગ કરવામાં આવતો હોય તો અવશ્ય ટેક્સટાઇલની દિશા પણ બદલી શકીશું અને આપણે વૈશ્વિક બજારમાં ટકી શકીશું.
આ પ્રદર્શનમાં ટેક્સટાઇલ મશીનરી, ટેક્સટાઇલ એન્સિલરી અને મશીનરીઓ, ટેકનિકલ ટેક્સટાઇલ સંબંધિત machinery, airjet looms, waterjet looms, rapier looms, electronics jacquard dobby machine, velvet weaving machine, circular knitting, yarn dyeing, warping machine, digital printing machinery, position printing machinery, વિવિધ printing ink, sewing machine, fusing machine તેમજ ખૂબ જ મોટી સંખ્યામાં મશીનરી તથા એસેસરીનું પ્રદર્શન કરાશે. આથી જેમને ટેક્સટાઇલ ઇન્ડિયાના તમામ સેક્ટર્સના એક્ઝિબિટર્સ તરફથી ખૂબ જ સારો પ્રતિસાદ મળ્યો છે. ટેક્સટાઇલ મશીનરીમાં ટેકનોલોજી અપગ્રેડ થઈ રહી છે. અત્યાર સુધી ભારતમાં વિવિધ સ્થળે થતા એક્ઝિબિશનમાં 1100થી 1200 આરપીએમની સ્પીડ ધરાવતા મશીનો પ્રદર્શિત કરાયા હતા, ત્યારે એક્ઝિબિશનમાં આરજેટમાં 1600 આરપીએમની સ્પીડ ધરાવતું મશીન પણ પ્રદર્શિત કરાશે, તો પત્રકાર પરિષદમાં જણાવ્યું હતું. Bureau report, G news.